સંખેડા તાલુકામાં બોડેલી ડેપોની બસ જે Bodeli in charge depot manager Vijay ઠાકુરના અનગઢ વહીવટને કારણે આજે સવારે વિદ્યાર્થીઓ માટેના રૂટની બોડેલીથી લોટિયા વાયા મોરખલા જતી બસમાં કંડેવાર તેમજ સનોલી ગામથી સત્તર જેટલા વિદ્યાર્થીઓને લઈ જતી બસના ડ્રાઈવરે મોરખલા મોટી કેનાલ પાસે બસ વાંકી ચૂકી ચલાવતા વિદ્યાર્થીઓ ગભરાઈ જતા ત્યાં ઉતારી દીધા હતા. ડ્રાઈવરે નશા જેવી હાલતમાં હોવાના એમ વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યા હતા. જો કે મહત્વની વાત તો એ છે કે ડ્રાઈવર વિદ્યાર્થીઓને મોરખલા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને છોડી સંખેડા બહાદરપુર સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લાવવાના હતા, પરંતુ કયા કારણોસર ડ્રાઈવર દ્વારા મોરખલા કેનાલ પર રિવર્સ મારતા કેનાલની બાજુમાં આવેલ નાળાની પાડીને પાડીને બસ રોડ વચ્ચે આડી કરી બંધ કરી દેતા વિદ્યાર્થીઓ ગભરાઈને ઉતરી ગયા હતા. આ બનાવની જાણ મોરખલા ગામના શૈલેષભાઈને થતાં તેઓ બસ સ્ટેન્ડ ખાતે આવી પહોંચ્યા હતા અને બસને બસ સ્ટેન્ડ પાસે ઊભી રખાવી હતી. ત્યારબાદ એસટી બસના મહિલા કંડક્ટરે બોડેલી એસટી ડેપો કંટ્રોલને જાણ કરતા depot in charge manager Vijay Thakor આવી પહોંચ્યા હતા અને ડ્રાઈવરની પૂછપરછ કરતા તેની તબિયત સારી ન હોવાનું જણાવતા તેને એકસો આઠ દ્વારા સારવાર માટે દવાખાને મોકલી આપવામાં આવ્યો હતો. જોકે ડ્રાઈવરને કારણે બસમાં સવાર મુસાફરો અને સત્તર જેટલા વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાઈ ગયા હતા.
બોડેલી રહેવું.
હમ.
તમે તો પીધેલા છો.
ના.
હે?
ના.
પીધેલા છો?
નહીં નહીં નહીં.
તો ગાડી કેવી રીતે ઠોકાઈ ગઈ હતી?
મારી ગાડી કઈ ગઈ?
મોરખલા કેનાલ પર.
ના યાર.
નહીં ઠોકાઈ?
નહીં નહીં નહીં.
હે?
નહીં નહીં નહીં.
તેથી કોણ ગાડી કોણ ચલાવી લાવ્યું?
બીજા ડ્રાઈવર ચાલે બસ.
કઈ ડ્રાઈવર કઈ છે બીજા ભાઈ?
મેં ગાડી ઠોકી બસ.
એમ નહીં, તેથી ગાડી કોણ લઈ આવ્યું? મોરખલા કેનાલથી અહીં ગાડી કોણ લાવ્યું?
મને ઊંઘ આવતી મેં સુઈ ગયો બસ.
એવું નહીં, ત્યાંથી ગાડી કોણ લાવ્યું એમ કહું છું.
મેં ઊંઘ આવતી મેં સુઈ ગયો બસ.
પણ તમને ખબર નહીં કે ગાડીમાં છોકરાઓ હતા, અહીં તમારા મોરખલાનો વર્દી હતી, સંખેડા છોકરાઓને લઈ જવાના હતા વિદ્યાર્થીઓને.
નહીં નહીં નહીં, મારી મેં કશું નહીં કર્યું બસ.
અહીંથી તમે છોકરાઓ ભરીને ગયા હતા?
ના નહીં.
છોકરા ભરીને નહોતા ગયા અહીંથી? વિદ્યાર્થીઓ નહોતા લઈ ગયા? અહીંના ગામના વિદ્યાર્થીઓને તમે લઈ નહોતા ગયા? તમે વર્દી માટે આવ્યા છો ને? સ્કૂલ વર્દી માટે આવ્યા છો ને?
હમ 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 હમ.
સ્કૂલના છોકરાઓ લેવા માટે આવ્યા છો ને? તો તેથી તમે ગાડી કેમ આપા લાવ્યા પછી કેનાલેથી? કેનાલે ફસાઈ ગઈ ને તમારી ગાડી?
નહીં નહીં.
ગાડી નથી ફસાઈ તમારી?
ના.
મારી પાસે વીડિયો છે. પાછળ પેલું નારું નારું તૂટી ગયું છે.
શું સાહેબ, તમારું જે જે ઉતર ઉતરવું, પણ મેં મેં તો ગાડી કોઈ ઠોકી નહીં ગાડી.